મીઠું પૂરું થઈ ગયું છે, મીઠું કાઢવાનું છે. કાતર આ ભાભીના હાથમાં પણ છે ને, કોઈક વાર વસ્તુ ઠેકાણે નથી રહેતી.
દામિની, દામિની,
બોલો, શું?
આટલું મીઠું પડ્યું છે તો બીજું મીઠું શું કામ કાઢે છે?
આટલું જ મીઠું છે ને? મીઠાની બરણી એટલી તો હોવી જોઈએ ને.
દામિની, તને ન ખબર હોય તો કહી દઉં કે મીઠા જેવી વસ્તુને ભેજ લાગે, પલળી જાય, ઓગળી જાય, એટલે થોડું થોડું કઢાય.
વાહ, હવે તમે શીખવશો મને કે કઈ વસ્તુને કેમ રાખવી, કેમ કામ કરવું, જેને પોતે અઠવાડિયામાં એકવાર રસોડામાં આવવું છે.
હા, જે ન આવતું હોય ને રસોડામાં એને જ વધારે નોલેજ હોય, કારણ કે રસોડામાં રહેતા હોય ને એનું મગજ બિચારાનું ધુવાણાની સાથે ઉડી ગયું હોય, એટલે ગમે ત્યારે ગમે તે બોલે ને ગમે ત્યારે ગમે તે કરે.
મીઠાને ભેજ લાગે કે ના લાગે શું ફરક પડે છે? ખાવાનું તો મીઠું જ છે ને, ચોટી ગયું હશે ને તો એ પ્રમાણે વાપરશું.
તો તો પછી તું એક કામ કરજે, હવે આ ખાંડ છે ને એને પણ ધોઈને મૂકજે, કારણ કે હમણાં કાલ પરમ દિવસે કીડીઓ ચડી હતી ને તો પગલાના નિશાન હશે.
હા, એક વાત તો સાચી જ કીધી. હા, તમે જે રસોડામાં ના આવતું હોય ને એને વધારે ખબર પડે છે. મારી એક ફ્રેન્ડ છે, એને રસોઈ કરતા બિલકુલ નથી આવડતું, પણ તમે જુઓ ને તો એની પાસે રસોઈ બનાવવાનું એટલું જ્ઞાન છે ને કે વાત જવા દો. કોઈ વસ્તુ ખરાબ થઈ ગઈ હોય ને તો તરત આઈડિયા આપશે, આને આમ નહીં ને આમ કરીએ ને તો બરાબર થાય. પોતે એને કાંઈ આવડતું નથી. હા,
મને ખબર છે તું કઈ ફ્રેન્ડની વાત કરે છે. હા, એ બધું છોડ ને, પણ તારી ફ્રેન્ડની એક ભૂલ હું તને સમજાવું કે એને તને ફ્રેન્ડ બનાવીને એ એની જીવનની સૌથી મોટી ભૂલ છે. એને બિચારીને કંઈ ના આવડતું હોય તો તારી પાસેથી શીખી લેવાય ને.
જે વાત કરવા આવ્યા છો ને એ બોલો, બીજી લપન ચપન કરવાની જરૂર નથી.
હું તો કરીશ, મારું ઘર છે, હું આ ઘરની મોટી વહુ છું, મને મજા આવે ત્યારે લપ્પન છપ્પન કરું.
તો કરો ને, કોણ ના પાડે છે?
તો કરીશ જ ને. સાંભળ, હવે આ મીઠાની થેલી ખોલે જ છે ને તો પંદર વીસ દિવસ ચાલે ને એટલું મીઠું કાઢી લે, એટલે વારે ઘડીએ એકલામાં તારે હેરાન ન થવું.
એકલામાં હેરાન ન થવું એટલે?
એટલે એમ કે હું જાઉં છું ને મમ્મીના ઘરે.
અરે વાહ, શું વાત કહી છે! એઝ if મને તો ખબર જ નહીં હોય ને. આમાં નવાઈની વાત શું છે? આ દર પંદર દિવસે તમે દર પંદર દિવસ રોકાવા તો જાઓ છો.
હા, તો શું નવાઈ છે? જેને માવતર હોય ને જેને બોલાવતા હોય, જેને માન સન્માન આપતા હોય ને પ્રેમ કરતા હોય એ જાય.
એટલે મને બોલાવતા નથી એમ? મને ત્યાં કોઈ આવકારો નથી આપતું એવું કહેવા માંગો છો?
લે, એમાં કહેવાનું શું? આ તું જ તારા મોઢે બોલીને કે તને કોઈ ત્યાં આવકારો નથી આપતું. આવકારો ન આપતા હોય તો જ ન જતી હોય ને.
હા, આપણને તો બોલાવે રાખે, આપણું માન સન્માન જાળવે, પણ આપણે પણ એટલું વિચારવું જોઈએ ને કે એ ઘરમાં આપણી ભાભી પણ રહે છે અને ભાભીને આપણે નણંદ બા જાય એ ગમે ના ગમે, અને એમ પણ લગ્ન થઈ જાય ને પછી દીકરીનું સાચું ઘર તો એનું સાસરિયું જ કહેવાય ને. તો આ પિયરમાં છે ને દર પંદર દિવસે ના જવાય, સારું ન લાગે.
તને બહુ ખબર પડે છે બધી વાતની, ખબર છે મને. ઈર્ષાળુ છે એક નંબરની, બળતરા બોલે છે, બળતરા મારા નામની.
તમારા
શું છે? હા, સવાર સવારમાં પાછું તમે લોકોએ તમારી રકઝક ચાલુ કરી નાખી.
દામિની.
હા, તને જ આવડે છે ઝઘડા. સવારથી સાંજ સુધી કોઈને કોઈ વાત લઈને બસ બક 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 ચાલુ જ રાખવું છે.
અરે
પણ મમ્મી, વાત તો સાંભળો પહેલા. તમને ખબર નથી વાત શું છે ને સીધા મારા પર શું કામ ગુસ્સે થાવ છો?
રેવા દે ને, આ તું પરણીને આવીને એ દિવસથી ઘરમાં ઝઘડા થાય છે. તને ધંધો બીજો શું છે? સવાર પડે અને લોકોની સાથે ઝઘડા કરવાના, બીજું કઈ શીખીને આવી છે તારા મા બાપના ઘરેથી?
ભાભીને પિયર જવું છે એટલે કહેતી હતી કે આ દર પંદર દિવસે ત્યાં જઈએ એને સારું ન લાગે.
અરે મમ્મી,
તો
તે તારે સલાહ આપવાની કોઈ જરૂર જ નથી. હા, અમને કોઈ વાંધો નથી તો તને શું વાંધો? અને દર પંદર દિવસે એના પપ્પાના ઘરે જાય કે ભાઈના ઘરે જાય કે કાકાના ઘરે જાય, તને પેટમાં શું દુખ્યું?
દુખે જ ને, તમને ક્યાંથી વાંધો હોય? પોતે તો સોફા બેઠા રહેવું છે ને, પણ ઘરના કામ તો હું કરું છું ને.
જોયું જોયું મમ્મી, આ તમને કહે છે કે તમે કામ નથી કરતા. બોલો, હવે માણસે બે બે દીકરાના લગ્ન ક્યારે કરાવ્યા હોય કે એને પોતાને કામ ન કરવું પડે ગઢપણમાં. પણ આવી વહુઓ હોય ને તો બસ થઈ રહ્યું કલ્યાણ.
અને તમારા જેવી વહુ હોય તો નકરી ચડાવણી જ કર્યા કરશે સાસુને કે નાની વહુ સારી નથી.
લે, હું ક્યાં કઈ બોલી? તું જાતે. મમ્મી સાચું બોલો, એ તમારી સામે જ બોલીને.
અરે પણ હું તને એ જ કહું છું, એનો જીભડો જ ચાલે છે, એને બીજું કંઈ ચલાવતા આવડ્યું જ નથી. અને હાથ ચાલતા હોત તો તો વાંધો જ ના આવત ને. એ કદાચ એના મમ્મી પપ્પાને ત્યાં પાંચ દિવસ રહે, પંદર દિવસ રહે, ઘર તો તારે ચલાવવાનું છે ને.
મારા હાથ ચાલે છે ને એટલે જ તો તમે લોકો ખાવા પામો છો. બાકી તમારા મોટી વહુના રાજમાં હોત ને તો બે ટકનું સરખું ખાવાનું ના મળે.
હા હા હા, તું આવી એ પહેલા તો અમે ભૂખ્યા મરતા હતા ને, તું આવી પછી જ રસોઈ બનાવીને અમે ખાધું. હવે એવી બધી તારી જો ગેરસમજણ હોય ને તો નીકળી જા હો, અને કાઢી નાખ આ મગજમાંથી ગેરસમજણ. સોસાયટીમાં બધા એમ કે છે કે નાની વહુ એક નંબરની બાધકડું છે, જેની ને તેની હાથે લડતી ફરે છે, કોઈ બીજો કામ ધંધો છે કે નહીં? ઓ મીરા વહુ, તમારે જવું છે ને તમારા પપ્પાને ત્યાં, નીકળો જાઓ.
Thank you. હમ.
અને મહેરબાની કરીને આ તારા જીબડાને છે ને સીવી રાખજે, આમ બહુ ચલાવવાની જરૂર નથી. જીબડો ચલાવે એના કરતા હાથ જ ચલાવ ને એટલે વાર્તા થઈ જાય પૂરી.
સાચી વાત કહી. હવે તો છે ને હાથ ચલાવવાની જરૂર છે મારે.
જો, અત્યાર સુધી તો મેં બધી વાતને ગણકારી નહીં, પણ આજે જે વાત બની છે ને એ પરથી તો એવું જ લાગે છે કે આ ઘરની મિલકતના આપણે ભાગલા પાડી દેવા જોઈએ. હવે આપણાથી આપણા છોકરાઓને છૂટા કરવાનો સમય આવી ગયો છે.
અરે, છોકરાને આપણાથી છૂટા થોડા કરાય.
હવે આમાં એવું હોય ને તો મોટા સાથે તારે રહેવાનું અને નાના સાથે હું રહું, અથવા નાના સાથે તું રહે ને મોટા સાથે હું રહું, આપણે અલગ અલગ રહેવાય ત્યાં, અને બે આપણી નજર સામે તો રહે.
એટલે આપણે આપણા ભાગલા પાડવાના છે? નહીં, આ રોજ રોજના રોજ રોજના કંકાસથી છે ને કંટાળી ગઈ છું. રોજ સવાર ઉઠે અને આપણા ઘરમાં ઝઘડા શરૂ. સવાર સાંજ એક જ કામ હોય છે, ઝઘડો ઝઘડો ને ઝઘડો, બીજું કોઈ કામ નથી હોતું.
અરે આપણે જો એની સાથે રહેવી ને તો એ આપણી નજર સામે રહે અને સમાજમાં એમ વાતો તો થાય કે નહીં હો નરેશભાઈ ને એ બે બહુ કે જીવ ધ્યાન કેટલું રાખે છે છોકરાનું, બે એક એકની પાસે રહ્યા એમ બધું સમાજ કેવી વાતો કરે.
શું ધ્યાન રાખે ને શું સમાજ? આમ પણ સમાજ વાતો કરે છે કે રોજ આ લોકોના ઘરમાં ઝઘડા થાય છે, નાની વહુને મોટી વહુને બંને છોકરાઓ વચ્ચે બનતું નથી, તો પછી એના કરતાં તો બંનેને અલગ કરી દેવા જ સારા. અને આપણે અલગ શું કામ થવું? આપણે તો ભેગા જ રહેવાનું છે. પણ હા, બંને છોકરાઓને જુદા તો કરવા જ પડશે.
અરે આપણે અલગ ક્યાં થાવી છે એવી? જો માણસ મકાનથી જુદા થાય ને એ કંઈ જુદા ન થયા કહેવાય. હા, મનથી જુદા થાય ને તોય જુદા થયા કહેવાય. આપણે તો મન તો એક જ છે, ભલે ને આપણે અલગ અલગ રહેવી.
બસ, પણ તમે આ બધી સલાહ મને નહીં આપો. આપણા દીકરાઓમાં તો હતી નહીં, અને વહુઓ બંને, એમાં નાનીની તો મને સમજ જ નથી પડતી. જીબડો દસ વેત મોટો છે, કોઈનું સાંભળવા તૈયાર નથી, મનમાં આવે એ રીતે વ્યવહાર કરવો છે. એટલે હું તમને કહી દઉં છું, મારે બીજું કંઈ નથી કરવું, હવે આ મિલકતના ભાગલા પાડવા છે.
અરે મિલકતના ભાગલા ભાગલા મિલકતના ભાગલા ન પડાય, જે છે એમ રહેવા દેવાય. એક બીજા મકાનમાં રહે, આપણે ઓલું છે ને ભક્તિધારામાં ફ્લેટ, એમાં એક રહે, અને એક આપણે શુભ ગ્લોબલમાં એક મકાન છે એમાં એક રહે, એટલે વાત પૂરી થાય. અને બે નજીક નજીક જ છે, સમજ્યા? એવું લાગે તો હું ના આવી આવું ક્યારેક, તારે અહીંયા આવી આવવાનું, અને એ આપણી નજર સામે રહે એમ હું તને કહું છું.
આ નજર સામે રહીને પણ જો સીધા ન રહેતા હોય તો તમને લાગે છે આપણી સાથે સારી રીતે રહેશે? ને તમે મને શું કામ સમજાવો છો? સમજાવવાનું તમારે વહુઓને છે કે દીકરાઓને છે? તમે મને સમજાવો છો? મેં નિર્ણય લઈ લીધો છે અને મારા નિર્ણય પર તમારે આડું ચાલવાનું નથી.
અરે લે, હું જે આ છે, આ જે છે કરવાનું, આ જે અત્યારે જે મેં નિર્ણય લીધો ને એ આપણા ઘરના સારા માટે છે. તું એની માં છો, હું એનો બાપ છું, તો આપણા છોકરાનું ભવિષ્ય આપણા હાથમાં હોય, કાંઈ આપણે એને છૂટો દોર ન આપી દેવાય. પણ તું એકે વાતે સમજી જ નહીં, અને તું એમ કહેશો કે ઘરમાં ઝઘડા થાય ઝઘડા થાય, તો એવું એક ઘર મને બતાય કે જ્યાં ઝઘડા ન થતા હોય. બધાય ઘરે છે ને વહુના ને હાહુના ને નણંદના ને બધાના બૈરા બૈરાના ઝઘડા થતા જ હોય, કે એને આપણે મોટું સ્વરૂપ ન આવી દેવાનું હોય ઝઘડાને.
વાહ, હવે સોસાયટીઓમાં લોકો વાતો કરે છે કે તમારા ઘરમાં સવાર પડે ને રોજ કંકાસ, રોજ ઝઘડા, અને લગ્ન થયા પછી મીરા વહુ તો એટલું નથી બોલતી, પણ દામિનીનો જીબડો તો ગામનો લાંબો છે ને એ જ્યાં સુધી આ ઘરમાં હશે ને ત્યાં સુધી કંઈ થશે નહીં. જો હું તમને કહી દઉં છું, મેં નક્કી કરી લીધું છે કે આપણે મિલકતના ભાગલા પાડીશું. આપણે મોટા દીકરા ભેગા રહેશું અને નાનો દીકરો વહુને અલગ કરીશું.
એટલે મિલકતના ભાગલા બસ તારે તો એક જ રટ પકડીને બેઠી છે, મિલકતના ભાગલા. મિલકત છે ને આપણે આપણી પાસે રહેવા દેવાય, છોકરાને ન અપાય. છોકરાના છે ને અત્યારે નવું નવું લોહી કહેવાય, જવાનડા કહેવાય બે, અને કાંઈક નેન વેચીને કાંઈક પાછા એ સટ્ટો બટ્ટો રમી જાય ને તો હા મિલકત વગરના રહેવું. એટલે મિલકત આપણી પાસે રખાય અને એ બેન આપણા મકાન છે ને એમાં રહેવા દેવાય. એટલે મિલકત આપણી પાસે રહે ને એટલે એ એની રીતે ગમે બી નવું કંઈક કરીએ કે.
તમારે જે કરવું હોય ને એ કરજો, પણ સાથે રહેવાનું નથી થતું, બરાબર? મારે આ લોકોની સાથે જરાય નથી રહેવું. હું કંટાળી ગઈ છું હો હવે. રોજ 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 બંને વહુઓને કઈ કઈને સમજાવીને થાકી ગઈ. રોજ નવા ઝઘડા, રોજ કંઈક ને કંઈક બાબતમાં બોલવાનું થાય, અને પછી આપણે કંઈક કહેવા જઈએ તો તરત જ મોઢા વાંકા કરી દેવાના.
અરે જો એ બે હોય તો સામે આવીને કીધું છે કે અમારે જુદું થઈ જવું છે, નથી કીધું ને? તો પછી તું હું કામ એટલી બધી હટ લઈને બેઠી છે, જુદું થવું જુદું થવું?
અરે એ લોકોએ કહ્યું કે ન કહ્યું, પણ મેં નક્કી કરી લીધું છે કે આ બંને વહુઓને જો આ એક જ ઘરમાં સાથે રાખીશું તો રોજ મગજમારીનું જ ઘર છે, બીજું કંઈ થશે નહીં.
બસ બહાર ગામમાં એવું હોય કે મા બાપને જુદા ન કરવાના હોય અને છોકરાને જુદા થવું હોય, તો આપણી ઘરમાં તો હા ઉલટું જ છે. તું એમ કહેશો કે નહીં આપણે જુદા થઈ જાવીએ જુદા થઈ જાવીએ, છોકરા નામે નથી લેતા. હું એમ કહું છું કે આ બે નાના નાની વહુ ને મોટી વહુના ઝઘડા થતા હશે એમાં ના નહીં, પણ જુદું થવાનો એ નિર્ણય જરીક મને બરાબર નથી લાગતો. અને છતાંય તારો વિચાર, પણ તું જો હજી એક રસ્તો છે આપણી પાસે. જો બેને જુદા જ કરવા છે ને તારે, તો એક કામ કરીને નીચેના માળે દેવાંગ રહે અને ઉપરના માળે દેવેન રહે, અને દેવાની જે માને તો ને.
એટલે તમે શું કહેવા માંગો છો? આ એક જ ઘરમાં ઉપર નીચે રાખીએ એટલે એની એ જ કંકાસ. પેલી કહેશે નીચે મેં આ કામ કર્યું, પેલી કહેશે ઉપર મેં આમ કર્યું, એના કરતા એ અલગ સારા. ને તમે શું કહ્યું? દેવેન નહીં માને. અરે દેવેન શું ના માને? એની માં છું, મનાવીને રહીશ ને આ ઘરમાંથી એને બહાર કાઢીને જ રહીશ, બરાબર? મને આ કંકાસ રોજ રોજનો ઘરમાં નથી જોઈતો.
નહીં સમજે હવે.